ઉનાળુ સિઝન મગફળી બાજરી લેવાની તૈયારી થઈ ગઈ હતી અને 15 દિવસથી વરસાદ ચાલુ હોય તો મગફળી જેને જમીનથી બહાર કાઢીને મૂકી એ બી ઉગી ગઈ છે અને જમીનની અંદર એ બી ઉગી ગઈ છે. બાજરી ઊભી છે એ બી ઉગી ગઈ છે અને જેને લણેલી પડી તે બી ઉગી ગઈ છે બાજરી. વરસાદ 15 દિવસથી સરેરાશ ચાલુ રહેવાના કારણે નથી તો ખેતી કરી શક્યા. તો સરકારશ્રીને એક જ
અમીરગઢ તાલુકામાં અમારે છેલ્લા 15એક દિવસથી વરસાદ રાત દિવસ ચાલુ છે, જેથી કરીને અમારે મતલબ પાકેલો પાક બાજરી, મગફળી એમાં ખૂબ જ નુકસાન છે. મતલબ પાકેલો પાક પણ ઉગી ગયો ખેતરમાં. તેમજ બીજું મતલબ જે ચોમાસાની અમે વાવણી કરે એ પણ હજુ સુધી વાવણી કરી શક્યા નથી.
કેમ નહીં કરી શકે વાવણી?
વરસાદ મતલબ રાત દિવસ ચાલુ હોય ને ખેતરમાં ખેડી શકાય એવું છે નહીં. અને જે પાકેલો પાક એ પણ અમે લઈ શક્યા નથી, ખેતરમાં જ ઉગી ગયો. બાજરી, મગફળી આપ જુઓ તો મતલબ તમે જોઈ શકો છો, મતલબ બધું ખેતરમાં મગફળી પણ ખેતરમાં ઉગી રહી અને બાજરી ઉગી જઈએ, તો ખૂબ ખૂબ જ નુકસાન છે આ વિસ્તારમાં.